નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ બીજી જાન્યુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા કરંટ અફેરના જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો ચારસો ને નવ્વાણું રૂપિયામાં જૂના એક વર્ષના કરંટ અફેરની પીડીએફ મળશે અને બાકી મંથલી કરંટ અફેરની પીડીએફ પણ આવશે. તમને નવ્વાણું રૂપિયામાં એક મહિનાની કરંટ અફેરની પીડીએફ મળશે. તો તમને જે પણ મહિનાની ડાઉનલોડ કરવી હોય તો એ એક મહિનાની પીડીએફ છે, બરાબર? સાત દિવસની અંદર તમારા એપ્લિકેશનમાંથી તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર તમે પેમેન્ટ કરો એટલે ડાયરેક્ટલી એ પીડીએફનો કોર્સ એક્ટિવ થઈ જશે. સાત દિવસમાં તમારે છે, બરાબર, એ નવ્વાણું રૂપિયાવાળી પીડીએફ તમારા ઇન્ટરનલ સ્ટોરેજમાં ડાઉનલોડ કરી અને પછી તમારે એની પ્રિન્ટઆઉટ કાઢવી હોય તો પણ કાઢી શકશો, બરાબર? ચારસો નવ્વાણુંમાં પણ સેમ સિસ્ટમ છે, પણ વેલિડિટી છે એક મહિનાની આવશે, એટલે આવનારા એક મહિનાનું કન્ટેન્ટ પણ એમાં તમે એક્સેસ કરી શકશો, બરાબર? તો એ બધી પીડીએફ ડાઉનલોડ કરી અને એની પ્રિન્ટઆઉટ કાઢી શકાશે. ક્લિયર? કંઈ પણ પ્રશ્ન હોય તો હેલ્પલાઇન નંબર છે આપણો ચોરાણું સત્યાવીસ વીસ એકોતેર બાસઠ. આ હેલ્પલાઇન નંબર ઉપર તમે ડાયરેક્ટલી વોટ્સએપમાં મેસેજ કરી શકો છો, બરાબર? કંઈ ખબર ન પડતી હોય અને જરૂરિયાત હોય તો તમને કોલ પણ કરવામાં આવશે, બરાબર? રિક્વેસ્ટ ટુ કોલ લખી અને વોટ્સએપમાં મોકલી દેવાનું, બરાબર? એટલે તમને કોલ પણ આવી જશે. ક્લિયર? તો આ આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં પણ એ વોટ્સએપ હેલ્પલાઇન તમને જોવા મળશે. ઓકે, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, પાંચ દિવસ માટે શહદ ઉત્સવની ઉજવણી કયા દેશમાં કરવામાં આવી હતી? શહદ ઉત્સવ, અહીંયા શહદ છે મધને અનુલક્ષીને નામ આપ્યું છે, બરાબર? પણ નામ આપણે શહદ ઉત્સવ જ યાદ રાખશું, કારણ કે આખા નેપાળની અંદર અને આખા વિશ્વમાં એ શહદ ઉત્સવના નામથી જ જાણીતું છે. તો આપણે શહદ ઉત્સવ જ આપણે અહીંયા યાદ રાખીશું, બરાબર? આપણે ગુજરાતીમાં મધ ઉત્સવ એવું યાદ નહીં રાખીએ, બરાબર? કેમ કે કદાચ મારી દ્રષ્ટિએ પ્રશ્ન પૂછશે ને તો શહદ ઉત્સવ તરીકે જ પૂછશે, કેમ કે આખા વિશ્વમાં એ શહદ ઉત્સવ તરીકે જ પ્રખ્યાત છે, બરાબર? તો જે નામથી પ્રસિદ્ધ હોય એ જ રીતે આપણે યાદ રાખવાનું હોય એ વસ્તુને, બરાબર? તો અહીંયા શહદ ઉત્સવ જ યાદ રાખશું. નેપાળમાં ઉજવાયેલો છે, પાંચ દિવસનો ફેસ્ટિવલ છે, બરાબર? બાકી હમણાં જ નેપાળમાં આંતરરાષ્ટ્રીય બલૂન મહોત્સવ એક બે દિવસ પહેલાના વિડીયોમાં ચર્ચા કરી હતી, એ પણ નેપાળમાં ઉજવાયેલો હતો. મહાપૂજા ઉત્સવ એ પણ નેપાળમાં ઉજવાયો હતો. પોતાની જ પૂજા કરવામાં આવે એ ટાઈપનો મહાપૂજા ઉત્સવ નેપાળમાં ઉજવે છે, બરાબર? ગઢીમાઈ ઉત્સવ હમણાં જ ઉજવાયો નેપાળમાં. તિહાર ઉત્સવ પણ નેપાળનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે. જેજુમાઈ જેજમાંડુ સંગીત સમારોહ છે એ પણ નેપાળમાં થયેલું હતું અને રામ સીતા વિવાહ પચ્છમી મહોત્સવ એ પણ નેપાળમાં ઉજવવામાં આવેલો હતો. તો જેટલા પણ અહીંયા નેપાળના પ્રસિદ્ધ તહેવાર છે, બરાબર? કુકુરમુત્તા ફેસ્ટિવલ એ પણ નેપાળનો છે, બરાબર? એ અહીંયા લીધો નથી પણ એ પણ નેપાળનો ફેસ્ટિવલ છે. એક વખત પરીક્ષામાં પૂછાઈ ગયો છે કુકુરમુત્તા ફેસ્ટિવલ, બરાબર? તો એ પણ ધ્યાનમાં રાખશું. ઓકે, બાકી એના પછીનો question, Pro Kabaddi League tournament બે હજાર ચોવીસનું ટાઇટલ કયા દેશ અથવા તો કયા કઈ ટીમે જીત્યું છે? દેશ નહીં પણ કઈ ટીમ, બરાબર? તો કઈ ટીમે જીત્યું છે? આ ટાઇટલ જીત્યું છે હરિયાણા સ્ટીલર્સે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ પ્રો કબડ્ડી લીગ ટુર્નામેન્ટ થઈ હતી અને આ ટુર્નામેન્ટ છે, બરાબર, એ મહારાષ્ટ્રના પુણે ખાતે યોજાઈ હતી. સ્ટેડિયમ જે હતું, સ્ટેડિયમનું નામ પણ યાદ રાખીશું, શ્રી શિવ છત્રપતિ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્ટેડિયમમાં પુણે ખાતે મહારાષ્ટ્રમાં ટુર્નામેન્ટ યોજાઈ હતી. ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું? તો કે હરિયાણા સ્ટીલર્સે ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. હરિયાણાએ કોને હરાવ્યું? તો કે પટના પાયરેટ્સને હરાવીને ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. ક્લિયર? તો ચાર મુદ્દા છે, ચાર મુદ્દામાંથી તમારો ક્વેશ્ચન જો આવવાનો હશે તો આવી જશે. ગ્લોબલ ફેમિલી ડે એની ઉજવણી ક્યારે થઈ હતી? તો આ ગ્લોબલ ફેમિલી ડે એક જાન્યુઆરી ઉજવાય છે, તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ ગ્લોબલ ફેમિલી ડે ની ઉજવણી એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી. વર્ષ બે હજારમાં સૌથી પહેલી વખત વૈશ્વિક પરિવાર દિવસ ઉજવાયો છે, બરાબર? આ દિવસની ઉજવણીનો ખ્યાલ, બરાબર, એ બે પુસ્તકોમાંથી મળે છે, બરાબર? એક પુસ્તક છે, બરાબર, એ વન ડે ઇન પીસ, આ એક પુસ્તક હતું, ઓગણીસો ને છન્નુંમાં પ્રકાશિત થયું હતું. એમાંથી વૈશ્વિક પરિવાર દિવસ વિશેની માહિતી મળતી હતી. અને આ પુસ્તક છે ને સ્ટીવ ડાયમંડ અને રોબર્ટ સિલ્વરસ્ટીને લખ્યું હતું. ઓકે, તો એક આ પુસ્તકમાંથી ગ્લોબલ ફેમિલી ડેની માહિતી મળે છે. બીજું ટ્રી આઇસલેન્ડ, આ એક પુસ્તક છે, એમાં પણ આ દિવસની ઉજવણી અંગેનો ઉલ્લેખ જોવા મળે છે, બરાબર? તો બે પુસ્તકોમાંથી આપણે આ દિવસ સેલિબ્રેટ કરવાનું શરૂ કર્યું છે, ગ્લોબલ ફેમિલી ડે. ક્વેશ્ચન આવી શકે એવો છે, ક્યારે પૂછાયો નથી પણ આ વર્ષે પૂછી શકાય એવો છે. સાહિત્ય, સૌથી પહેલો સાહિત્ય એકેડમી એવોર્ડ મહાદેવભાઈ દેસાઈને કયા વર્ષે આપવામાં આવેલો હતો? સૌથી પહેલા સાહિત્ય એકેડમી પુરસ્કારની વાત છે એ મહાદેવભાઈ દેસાઈને ઓગણીસો ને પંચાવનમાં મળેલો છે, તો આન્સર આવશે ઓગણીસો ને પંચાવન, બરાબર? ઓપ્શન બી આપણો સાચો જવાબ થશે. હમણાં જ એક જાન્યુઆરી મહાદેવભાઈ દેસાઈની જન્મ જયંતિ હતી, બરાબર? તો જન્મ જયંતિ કેટલામી છે એ ટ્રેન્ડ તો જતો રહ્યો પૂછવાનો. ઓકે, ક્વેશ્ચનમાં હવે એવું પૂછે છે અત્યારે કે ભાઈ એમનો જન્મ કયા જિલ્લામાં થયો હતો, તો વાક્ય આપી દે, સાચું છે કે ખોટું એ તમારે નક્કી કરવાનું હોય. તો એમનો જન્મ થયો ગુજરાતના સુરત જિલ્લામાં, એક જાન્યુઆરી અઢારસો ને બાણુંમાં એમનો જન્મ થયો હતું, બરાબર? શુક્ર તારક એમનું તખલ્લુસ હતું મહાદેવભાઈ દેસાઈનું. અને એમને જે સૌથી પહેલો સાહિત્ય એકેડમી પુરસ્કાર ગુજરાતી ભાષામાં મળ્યો એ મળ્યો કઈ કૃતિ માટે? મહાદેવભાઈની ડાયરી પુસ્તક માટે. ક્લિયર? તો એ પણ આપણે યાદ રાખીશું. બાકી વાત કરું તો આ વખતના જે સાહિત્ય એકેડમી પુરસ્કાર છે બે હજાર ચોવીસના, એને યાદ રાખી લે, એક વખત નજર ફેરવી લે. હિન્દી ભાષામાં મેં જબ તક આઈ બહાર કવિતા છે એ માટે ગગન ગિલને હિન્દી ભાષાનો સાહિત્ય એકેડમી પુરસ્કાર મળ્યો હતો. ગુજરાતી ભાષાનો પુરસ્કાર દિલીપ ઝવેરીને મળ્યો ભગવાનની વાતો નામની કવિતા માટે. આસામી ભાષાનો મળ્યો છે ફિરોઝ સોરી ફરીક બોર બટો બટોર કથા જાને, બરાબર? આ એક કૃતિ છે, બરાબર? તો એ સમીર તંતીએ લખી છે, એ કૃતિ માટે એમને આ પુરસ્કાર મળ્યો તો આસામી ભાષાનો. અંગ્રેજી ભાષાનો મળ્યો છે ઈસ્ટરીન કિરેને, બરાબર, એમને સ્પિરિટ નાઇટ નામના નોવેલ માટે આ પુરસ્કાર મળેલો છે. રાજસ્થાની ભાષામાં મુકુટ મણિરાજને આ પુરસ્કાર મળ્યો છે ગાંવ ઓર અમ્મા કવિતા માટે. સંસ્કૃત ભાષામાં દીપક કુમાર શર્માને મળ્યો છે, ભાસ્કર આકૃતમ કવિતા છે એમની, એ માટે આ પુરસ્કાર એમને મળ્યો છે. બે હજાર ચોવીસ માટે ટોટલ ચોવીસ ભાષામાં ડિક્લેર થવો જોઈએ, બાવીસ બંધારણની માન્ય ભાષા અને બે બીજી કઈ, અંગ્રેજી અને રાજસ્થાની. તો ટોટલ આ ચોવીસ ભાષા માટે સાહિત્ય એકેડમી પુરસ્કાર જાહેર કરવામાં આવે છે. એમાંથી ત્રણ ભાષાના ડિક્લેર નથી થયા, બરાબર, તો એકવીસ ભાષાના ડિક્લેર થઈ ગયા, ત્રણના નથી થયા એના નામ યાદ રાખો, બંગાળી, ડોગરી અને ઉર્દુ. આ ત્રણ ભાષાના સાહિત્ય એકેડમી પુરસ્કાર પાછળથી જાહેર થશે ત્યારે આપણે અપડેટ કરશું. Oil and gas methane partnership two point zero ચર્ચામાં રહ્યું હતું. આની શરૂઆત ક્યારે થઈ હતી? આની શરૂઆત બે હજાર વીસમાં થયેલી છે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ oil and gas methane partnership છે ચર્ચાનો વિષય બન્યું છે, બરાબર. તો આની શરૂઆત છે, બરાબર, એ climate and clean air coalition દ્વારા કરવામાં આવેલી છે. આવું જ એક oil and methane gas partnership one point zero version હતું, બરાબર, એ બે હજાર ચૌદમાં શરૂ થયું હતું. ટુ પોઈન્ટ ઝીરો વાળું છે એ બે હજાર વીસમાં શરૂ થયું હતું, બરાબર. તો આ વાત કરું હવે ક્લાઇમેટ એન્ડ ક્લીન એર કોલિશનની. ઓકે, તો climate and clean air coalition છે યુએનઈપીના છ સભ્ય દેશોએ શરૂ કર્યું છે. છ સભ્ય દેશોના નામ પણ આપેલા છે તમને, Canada, Bangladesh, Mexico, Sweden, America અને ઘાના, બધાએ મળીને શરૂ કર્યું હતું. હવે અત્યારે આ oil and methane gas partnership છે ચર્ચામાં શા માટે આવ્યું છે? તો oil and gas methane partnership છે એની ભારતની વેદાંતા ગ્રુપની કંપની છે, બરાબર, જેનું નામ છે કાયરન ઓઇલ એન્ડ ગેસ, બરાબર, એમણે આ જોઈન કર્યું છે, બરાબર. તો એટલા માટે ચર્ચામાં હતી. બાકી યુએનઈપીનું પૂરું નામ થાય United Nations Environment Programme, headquarter કેન્યાના નાયરોબીમાં આવેલું છે, એ પણ આપણે યાદ રાખી લેજો. હાલમાં જ પીએમ વિશ્વકર્મા યોજના ચર્ચામાં રહી હતી. આ કયા વર્ષે શરૂ થયેલી યોજના છે? આ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં શરૂ થઈ હતી પીએમ વિશ્વકર્મા યોજના. તો યાદ રાખીશું, પીએમ વિશ્વકર્મા યોજના છે હાલમાં ચર્ચામાં હતી, સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં આ યોજના શરૂ થઈ હતી. બાકી થોડીક વાતો આ યોજના વિશે કરીએ તો આ યોજના જે છે, બરાબર, આ યોજના છે એને હાલમાં એક વર્ષ પૂરું થયું છે અને આ એક વર્ષ પૂરું થવાના અવસર ઉપર છે આ યોજનાના આંકડા છે હાલમાં જાહેર કરવામાં આવ્યા છે. ઓકે, તો બે હજાર ત્રેવીસમાં સપ્ટેમ્બર મહિનામાં યોજના શરૂ થઈ છે. કયા મંત્રાલય હેઠળ આ યોજના કાર્ય કરે છે? એક ક્વેશ્ચન અથવા તો એક વાક્ય આવું આપી શકે જીપીએસસી માટે. તો આ એમએસએમઈ મંત્રાલય હેઠળ કાર્ય કરતી યોજના છે પીએમ વિશ્વકર્મા યોજના. આના અંતર્ગત કુલ કેટલા વ્યવસાય છે એને સામેલ કરેલા છે? તો કે ટોટલ પચીસ વ્યવસાયો છે એને સામેલ કરેલા છે, બરાબર.
આની અંદર છે ટોટલ આવેદનો આવ્યા છે એની સંખ્યા કેટલી થઈ છે? આવેદનોની સંખ્યા છે એ બે પોઈન્ટ પાંચ કરોડ એટલે કે અઢી કરોડ જેટલી અરજીઓ આવેલી છે, બરાબર, કામદારોની, અને એમાંથી ત્રેવીસ લાખ જેટલા આવેદન છે એ સ્વીકારવામાં આવેલા છે. હવે જેટલા આવેદન આવ્યા એમાંથી સૌથી વધારે આવેદન કયા રાજ્યમાંથી છે? તો કે સૌથી વધારે જે આવેદન આવ્યા છે એ રાજ્યનું નામ છે કર્ણાટક. કર્ણાટકમાંથી સૌથી વધારે આવેદન આવ્યા છે. ક્વેશ્ચનમાં એવું પણ પૂછી શકે કે હાલમાં જાહેર કરવામાં આવેલા પીએમ વિશ્વકર્મા યોજનાના આંકડા પ્રમાણે સૌથી વધારે આવેદન કયા રાજ્યમાંથી આવ્યું છે? તો સૌથી વધારે આવેદન આવ્યું છે કર્ણાટક રાજ્યમાંથી. વ્યવસાયમાં સૌથી વધારે આવેદન કયા વ્યવસાયનો આવેલો છે એવું પણ પૂછી શકે તો રાજમિસ્ત્રી છે, આ સૌથી વધારે આ વ્યવસાયમાંથી આવેદન આવેલા છે. પછી બીજા ક્રમે દરજીના વ્યવસાયના આવેલા છે ને ત્રીજા ક્રમે કાર્પેન્ટરના વ્યવસાયના આવેદનો સૌથી વધારે આવેલા છે. ક્લિયર? તો આ ત્રણ વ્યવસાયો છે કે જે સૌથી વધારે આમાં ટોચ ઉપર રહ્યા છે. હાલમાં જ ચર્ચામાં રહેલ ભારત એમણે કયા વર્ષના સમર ઓલિમ્પિક છે એને ભારતમાં આયોજન કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે? તો ભારત છે, બરાબર, એ બે હજાર ને છત્રીસના જે ઓલિમ્પિક થવાના છે, બરાબર, તો બે હજાર છત્રીસના જે સમર ઓલિમ્પિક છે, બરાબર, એનું આયોજન કરવા માટેનો પ્રસ્તાવની જે બીડ હોય, બરાબર, એમાં ભારતે પણ બીડ મૂકી છે. ભારત સાથે હરીફાઈમાં કોણ કોણ છે એ પણ હું તમને જણાવીશ, પણ બે હજાર છત્રીસના ઓલિમ્પિકની વાત થાય છે. ઓકે, બાકી બે હજાર અઠ્યાવીસના, બે હજાર ચોવીસના તો થઈ ગયા ફ્રાન્સના પેરિસમાં, એના પછી હવે બે હજાર અઠ્યાવીસમાં થશે એ અમેરિકાના લોસ એન્જલિસમાં થશે, તો એને પણ યાદ રાખી લેજો. હવે પછી બે હજાર અઠ્યાવીસમાં સમર ઓલિમ્પિક થવાના છે, બરાબર. ત્યાર પછી બત્રીસમાં ઓસ્ટ્રેલિયાના બ્રિસ્બેન શહેરની અંદર આયોજન થશે અને હવે એના પછી છત્રીસમાં, બરાબર, આયોજન થશે અને એના માટેની બીડ જે લગાવવાની હોય, બોલી લગાવવાની હોય, એમાં ભારતે પણ પ્રસ્તાવ રજૂ કર્યો છે, બરાબર. તો ટોટલ ભારત છે ખાલી આયોજન કરવાનું છે એના ઉપર જ ફોકસ નથી કરતું, આ ઉપરાંત ઓલિમ્પિકમાં છ નવી રમતો ઉમેરવાનો પણ પ્રયાસ કરી રહ્યું છે. કઈ કઈ નવી છ રમતો ઉમેરશે ભારત આ ઓલિમ્પિક ગેમ્સની અંદર? તો કે યોગ ઉમેરવાનો પ્રયત્ન છે, ખોખો, શતરંજ, સ્ક્વેશ, કબડ્ડી અને ટી ટ્વેન્ટી ક્રિકેટ. તો આ બધી જે ટુર્નામેન્ટો છે, બરાબર, એને ઓલિમ્પિકની અંદર સામેલ કરવાનો ભારત છે પ્રયત્ન કરી રહ્યું છે, બરાબર, કે ઓલિમ્પિકમાં આ બધી રમતો છે સામેલ થઈ જાય તો ભારતના જે ખેલાડીઓ છે એને આમાં ચાન્સ મળે મેડલ લાવવાનું. ઓકે, બાકી બે હજાર દસમાં છેલ્લે કોમનવેલ્થ ગેમ ભારતમાં થઈ હતી, એના પછી એક ઇવેન્ટ આવી મોટી ભારતમાં નથી થઈ ગ્લોબલ લેવલની, બરાબર. હવે ભારત બે હજાર છત્રીસમાં આયોજન કરશે. ભારત ઉપરાંત કોને કોને પ્રસ્તાવ મૂક્યો છે? ભારત ઉપરાંત તુર્કી, કતાર, સાઉદી અરબ આ બધા દેશોએ પણ પ્રસ્તાવ મૂક્યો છે. આવાથી એકાદાને ચાન્સ મળશે, બરાબર. બાકી આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિનું હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના લોઝેનમાં આવેલું છે, બરાબર, અને બે હજાર અઠ્યાવીસના લોસ એન્જલિસમાં થવાના છે. વૈશ્વિક સૌર બજાર પ્રમાણે રિપોર્ટ પ્રમાણે બે હજાર ત્રેવીસમાં સૌથી બે હજાર ત્રેવીસ સુધીમાં વિશ્વની સોલાર કેપેસિટી કેટલી થઈ છે? તો ચૌદ અઢાર ગીગાવોટ થઈ છે. તો આન્સર આવશે એક હજાર ચારસો ને અઢાર ગીગાવોટ. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ વૈશ્વિક સૌર બજાર રિપોર્ટ છે જાહેર કરવામાં આવેલો છે. બે હજાર સુધીમાં વિશ્વની કુલ સોલાર કેપેસિટી છે એ એક પોઈન્ટ બાવીસ ગીગાવોટ હતી બે હજાર બાવીસમાં, બે હજારમાં, વર્ષ બે હજાર સુધીમાં, એટલે આજથી પચીસ વર્ષ પહેલા એક પોઈન્ટ બાવીસ ગીગાવોટ હતી. બે હજાર ત્રેવીસ સુધીમાં આ વધીને કેટલી થઈ ગઈ? આ વધીને થઈ ગઈ એક હજાર ચારસો ને અઢાર ગીગાવોટ. ઓકે, અને હજી બે હજાર ત્રીસ સુધીમાં તો આ વધીને કેટલી થશે? તો કે પાંચ હજાર ચારસો સત્તાવન થી લઈ અને સાત હજાર બસો ને ત્રણ ગીગાવોટ સુધી આ પહોંચી શકે તેવું અનુમાન છે. બરાબર. બાકી ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની સ્થાપના બે હજાર પંદરમાં, બરાબર. સોલાર એનર્જીને લગતા કાર્યો અને પ્રોજેક્ટ કરવાનું કાર્ય એ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ કરે છે. આનું હેડક્વાર્ટર હરિયાણાના ગુરુગ્રામમાં આવેલું છે. બરાબર. અને બાકી સાતમી જે બેઠક થઈ હતી ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સની ભારતમાં થઈ હતી, નવી દિલ્હી ખાતે આ બેઠક યોજાઈ હતી. થોડાક એક વાક્યના પ્રશ્ન ફટાફટ આપણે આજના વિડીયોની અંદર જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન બહુ જ અગત્યનો છે. આરબીઆઈ, બરાબર, નવા કોણ બન્યા છે? સંજય મલ્હોત્રા એના ગવર્નર બન્યા છે. તો એમના આરબીઆઈના અનુમાન પ્રમાણે બે હજાર ચોવીસ પચીસ માટે ભારતનો જીડીપીનું અનુમાન કેટલું છે? તો આરબીઆઈ કહી દીધું છે ભારતનો જીડીપી રહેશે છ પોઈન્ટ છ ટકાની વૃદ્ધિ કરશે. બરાબર, તો આન્સર આવશે છ પોઈન્ટ છ ટકા. બે હજાર પચીસમાં સૌપ્રથમ વખત કયો દેશ છે જે વેવ સમિટ એટલે કે ઓડિયો વિઝ્યુઅલ એન્ડ હેરિટેજ સમિટનું આયોજન કરશે? તો એ ભારત કરશે. આન્સર આવશે ભારત. હાલમાં જ કયા શહેરમાં પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહન સિંહની પ્રતિમા સ્થાપવામાં આવશે? તો હૈદરાબાદમાં સ્થાપવામાં આવશે. હૈદરાબાદ ક્યાં છે? તો કે તેલંગાણામાં. જીમી કાર્ટરનું નિધન થઈ ગયું છે, તે કયા દેશમાં રાષ્ટ્રપતિ હતા? તો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ હતા જીમી કાર્ટર. હાલમાં એમનું નિધન થઈ ગયું છે. સિનિયર રાષ્ટ્રીય પુરુષ હેન્ડબોલ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું છે? સિનિયર રાષ્ટ્રીય પુરુષ હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી લીધી છે એ કેરળે જીતી લીધી છે. જળ ઉત્સવનું આયોજન હાલમાં કોણે કર્યું? નીતિ આયોગ અને જલ જીવન મિશન બંને મળીને કર્યું છે. જળ જીવન મિશનની શરૂઆત થઈ બે હજાર ને ઓગણીસમાં. હાલમાં જ બાલફોર ડિક્લેરેશન અને કયા વર્ષે જાહેર કરવામાં આવ્યું હતું? તો બે નવેમ્બર બે ઓગણીસો ને સત્તરના રોજ આ બાલફોર ડિક્લેરેશન છે એને જાહેર કરવામાં આવેલું હતું. ઓકે, ભારતમાં મોબિલિટી ગ્લોબલ એક્સપો એનું આયોજન, ભારત મોબિલિટી ગ્લોબલ એક્સપોનું આયોજન સાત જાન્યુઆરીથી લઈને બાવીસ જાન્યુઆરી સુધી કોના દ્વારા કરવામાં આવશે? તો આ ભારતીય એન્જિનિયરિંગ નિર્યાત સંવર્ધન પરિષદ દ્વારા કરવામાં આવશે. હાલમાં જ કયા દેશ દ્વારા ટ્રસ્ટેડ ટૂર ઓપરેટર સ્કીમ છે એને શરૂ કરવામાં આવી છે? તો આ દક્ષિણ આફ્રિકાએ શરૂ કરી છે. આન્સર આવશે દક્ષિણ આફ્રિકા. આ સાથે જ અહીંયા આપણે આજના વિડીયોને સમાપ્ત કરીશું. મળીશું હવે ત્રીજી જાન્યુઆરીના વિડીયોમાં. તો ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. Thank you for watching.